રાજકોટ ભારતીય ડાક વિભાગની સ્પીડપોસ્ટ સેવા દ્વારા શ્રાવણ મહિનામાં કરવામાં આવ્યું વિશેષ આયોજન હર હર મહાદેવ શ્રાવણ મહિનામાં ઘેર બેઠા સ્પીડપોસ્ટથી સોમનાથ કાશી વિશ્વનાથનો પ્રસાદ મળશે લોકો દેશના કોઈપણ ખૂણામાં ઘરે બેઠા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ અને કાશી વિશ્વનાથ મંદિરનો પ્રસાદ મંગાવી શકશે સોમનાથ ટ્રસ્ટ અને વિશ્વનાથ મંદિર ટ્રસ્ટને ભારતીય વિભાગને થયો છે કરાર સોમનાથ ટ્રસ્ટ અને વિશ્વનાથ મંદિર ટ્રસ્ટને ઈ મની ઓર્ડર મોકલીને સ્પીડપોસ્ટ દ્વારા પ્રસાદ મંગાવી શકે અહેવાલ સંજય પોપટ નમસ્કાર મને જણાવતા આનંદ થાય છે કે ભારતીય પોસ્ટ ઓફિસ દ્વારા આ જે પવિત્ર શ્રાવણ માસ છે હવે શરૂ થવાનો છે એ નિમિત્તે અને આમ પણ રેગ્યુલરમાં પણ જે બે મોટા મંદિર છે એક ગુજરાતમાં રહેલું સોમનાથ મહાદેવનું મંદિર અને વારાણસીમાં રહેલું વારાણસીમાં રહેલું કાશી વિશ્વનાથનું મંદિર આ બંને મંદિરોની સાથે અમારે એ રીતના કરાર થયેલા છે કે ભારતીય પોસ્ટ દ્વારા કરવામાં આવતા ઈએમઓ ઓર્ડર જે બસો એકાવન રૂપિયાનો ચાર્જ છે પ્લસ એનું કમિશન થાય છે એ જ્યારે તમે મોકલવામાં આવે એ વખતે જે તે મંદિરે નક્કી કરેલી પ્રસાદી અને અન્ય વસ્તુઓ પણ જે તે જે એના ડીઓટી છે એમના ઘરે સ્પીડ પોસ્ટ રજિસ્ટર મારફત પહોંચાડવામાં આવે છે ગ્રાહકોને મોટો ફાયદો થાય છે કે જ્યારે પણ ગ્રાહક પોતે રૂબરૂ આ જગ્યાઓની વિઝિટ નથી કરી શકતા કે શ્રાવણ માસ દરમિયાન આ બાબતે એને ખર્ચાળ થાય છે તો તેમનો પ્રસાદ બિલીપત્ર અને અન્ય વસ્તુઓ પણ ગ્રાહક સરળતાથી શ્રાવણ માસ દરમિયાન મેળવી શકે છે અને પોતાની જે કઈ પૂજા વિધિ હોય કરી શકે છે કેટલો સમય લાગે નોર્મલ જે એના ડિસ્ટન્સ ઉપર હોય છે મેક્સિમમ આપણે મની ઓર્ડર ઈએમઓથી અમે કરવામાં આવે છે એટલે એકથી બે દિવસમાં ઈ ઓ મળી જતો હોય છે ત્યારબાદ તે લોકો જે મુજબ પોતાના રજિસ્ટર મુજબ ડિસ્પેચ કરતા હોય અને એમાં એટલી વાર લાગે એટલી બાકી આશરે ત્રણથી ચાર દિવસમાં સ્પીડ પોસ્ટથી સ્પીડ પોસ્ટ કે રજિસ્ટર કરેલું હોય તો ત્રણથી ચાર દિવસનો સમય લાગે કે જે સમયગાળામાં પ્રસાદ મળવા મળી જાય તેમને